નમસ્કાર, હું Doctor Krutarth Brahmbhatt, Medical Superintendent, G M E R S General Hospital, Junagadh. Chandipura virus કે જે સેન્ડ ફ્લાય એટલે કે રેતીની માખ નામના વેક્ટર દ્વારા ફેલાતો રોગ છે. આ સેન્ડ ફ્લાય એ ખાસ કરીને કાચા મકાનો, પ્લાસ્ટર વગરના મકાનો અને એ મકાનની દિવાલમાં જો તિરાડ હોય તો તે તિરાડમાં જોવા મળતી હોય છે. એટલે જે લોકો આવા મકાનોમાં રહે છે તેમને જો દિવાલમાં તિરાડ હોય તો તે લીંપણથી પણ પૂરી દેવી હિતાવહ છે, કારણ કે આ સેન્ડ ફ્લાય કરડ્યા બાદ મોટે ભાગે નાના બાળકોમાં આ રોગના લક્ષણો જોવા મળતા હોય છે. ચૌદ વર્ષથી નીચેની ઉંમરના બાળકોમાં સેન્ડ ફ્લાય કરડ્યા બાદ ખૂબ વધારે તાવ આવવો, ઝાડા, ઉલટી, માથું દુખવું, અનિદ્રા, ખેંચ આવવી, ચામડી પર ચકામા જોવા મળવા જેવા લક્ષણો જોવા મળી શકે છે. જો આવા કોઈપણ લક્ષણો હાલની સ્થિતિએ નાના બાળકોમાં જોવા મળે તો તેને તો બાળકના ડૉક્ટરોનો તાત્કાલિક સંપર્ક કરવો જરૂરી છે. જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ જુનાગઢ ખાતે તમામ સંબંધિત ડૉક્ટર્સને આ બાબતે સૂચના અપાયેલ છે તથા આવા લક્ષણોવાળા કોઈપણ બાળકો દાખલ થાય તો ખૂબ જ તકેદારી રાખી તેઓના સેમ્પલ્સ એટલે કે સીએસએફ તથા સીરમનું sample National Institute of Virology, Pune મોકલવાની પણ સૂચના આપવામાં આવેલ છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.